નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, નવા વર્ષના શુભારંભ સાથે જ હવે સ્નેહ મિલન સમારંભો પણ યોજાઈ રહ્યા છે. દર્શક મિત્રો, પોલિટિકલ પાર્ટીઓ હોય કે પછી વિવિધ સમાજ, પોતપોતાના જે સ્નેહીઓ છે તેને ભેગા કરીને નવા વર્ષની શુભકામના રૂપે સ્નેહ મિલન સમારંભ યોજે છે. દર્શક મિત્રો, આજે આવું જ એક સ્નેહ મિલન સમારંભ Vadodaraના ધારાશાસ્ત્રીઓ દ્વારા યોજવામાં આવ્યું. દર્શક મિત્રો, દિવાળીપુરા કોર્ટ ખાતે બરોડા બાર એસોસિએશન દ્વારા વર્ષોની પરંપરા મુજબ આજે સ્નેહ મિલન સમારંભ યોજાયો, જેમાં જજીસ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા અને Vadodaraના તમામ સિનિયર ધારાશાસ્ત્રીઓ પણ તમામે એકબીજાને નવા વર્ષની શુભકામના પાઠવી અને આગામી દિવસોમાં કઈ રીતે કામગીરી કરવી તે પણ ચર્ચા વિચારણા કરી અને ત્યારબાદ સ્વાદિષ્ટ ભોજનનો સ્વાદ પણ માણ્યો.
વકીલો માટે જ આ લાઇબ્રેરીની જે મહત્વ, કેટલું મહત્વ ધરાવે છે, એમના પોતાના અનુભવથી બી એમણે જે વસ્તુ કીધી. હું ફરી એકવાર જુનિયર મિત્રો જે ખાસ કોર્ટમાં નિયમિત આવી રહ્યા છો, તમે જ્યારે પણ ફ્રી થાઓ, જ્યારે પણ તમને એવું લાગે કે હવે તમારા માટે થોડો ટાઈમ છે, અડધો કલાકનો સમય બી જો તમે કાઢતા થયા અને અડધો કલાક બી જો આ લાઇબ્રેરીમાં તમે આપતા થશો તો ચોક્કસપણે નોલેજ એ જે કોન્સ્ટન્ટ રિસર્ચ કરવાની જે દરેક વકીલોમાં એક ધગસ હોવી જોઈએ, એ ધગસનો ઉપયોગ આ જગ્યાએ કરો એવી અમે આખી Vadodara વકીલ મંડળની જે અમારી ટીમ છે એ બધા આગ્રહ કરી રહ્યા છે કે આનો ઉપયોગ બને એટલો વધારે કરજો. ત્યાં જગ્યા ખૂટી પડે, અમારે બીજા કમ્પ્યુટર્સ લાઈને બી મૂકવાની અમારી તૈયારી છે, પણ એ તમે ઉપયોગ કરશો તો આજે નવ કમ્પ્યુટર મૂક્યા છે, જો જરૂર લાગશે તો બીજા પચાસ કમ્પ્યુટર મૂકીશું, પણ તમે એનો ઉપયોગ કરશો તો જ એ વસ્તુ શક્ય બનશે.
છે. One is Case Mine, other is Parsons. તો એ જે બંને સોફ્ટવેર્સમાં તમે ક્વેરી મૂકી શકો. તમને આપણે જે અત્યાર સુધી નેટ ઉપર જોઈ અને આપણે જોતા હતા કે કાંઈ ખબર ના પડે તો આપણે એન્સાઇક્લોપીડિયા, વિકીપીડિયામાં જઈને શરૂઆત કરીએ કે ભાઈ, આ સબ્જેક્ટ શું છે, એના પર આપણને થોડી જાણકારી મળે અને ત્યાંથી પછી આગળ આપણે રિસર્ચ વધારીએ. Now we don't have to go to Wikipedia or any of the encyclopedias. આ જ આપણને જવાબ લઈને આપશે અને એ જવાબ જરૂરી નથી કે હંમેશા એક્યુરેટ હોય કે સાચા હોય, પણ આપણને ક્યાંથી શરૂઆત કરવી એ ખબર પડી જશે. એ શરૂઆત થયા પછી આપ વાંચતા જાઓ એમ તમને ખબર પડતું જાય કે આ રેલેવન્ટ છે, નથી.
અને આપ તૈયારી સાથે જ્યારે કોર્ટમાં જાઓ ત્યારે આપને અને જજ સાહેબ બંનેને અનુકૂળતા રહેશે, because it is much easier to appreciate. ત્યાં જઈ અને કોર્ટ સાહેબ કોર્ટમાં જજ સાહેબ પાસે જઈને તમે કહો કે સાંભળા, અમને હડ ગણી લેજો, તો that is not what you are here for. આપ ખરેખર કોઈ જુદા પ્રોફેશનમાં કે ખોટા પ્રોફેશનમાં આવ્યા છે. ફાઇલ ના હોય આપણી પાસે અથવા તો આપ તૈયારી કરી ના હોય, એ હિતાવહ નથી. એવરીબડી મસ્ટ, તમે ફેમિલિયર ના હોય સોફ્ટવેર્સથી અથવા તો તમે કેમ ઉપયોગ કરો એ ખબર ના પડતી હોય, તો એના માટે બી તમે અત્યારે
Welcome.
Salinbhai and your team, sir. Sir, to you and your team, sir. બધાને સહિયારું.
કઢીમાં કીધું નામ કઢીમાં નહીં.
ચાર પાંચ શાક રોટલી.